પણ વજન ઘટાડવાનો હોય ત્યારે જો તમે આ રેસીપી તમારા ડાયટમાં એડ કરશો તો તમારું ચોક્કસ વજન ઘટશે. સૌથી પહેલાં તો વજન ક્યારે ઘટે છે કે જ્યારે તમારે વજન ઘટાડવા માટે લો કેલરી ફૂડ ખાવું જોઈએ. હવે એવું તે કયું ફૂડ છે કે જેની કેલરી શૂન્ય છે અને એનો ફાયદો ઘણો બધો મળે છે? તો અહીંયા આપણે વેઇટ લોસ કરવું છે ને તો સૌથી પહેલાં વજન ઘટાડવા માટે એકદમ લો કેલરીયુક્ત ફૂડ ખાવું પડે. લો કેલરીયુક્ત ફૂડ કયું છે? તો કે બાફેલા મગ, ફણગાવેલા મગ, કઠોળ અને દૂધી અને પાલક, કોથમીર અને ફુદીનો, સાથે સાથે લીંબુનું સેવન કરો. આટલી વસ્તુનું તમે ડિફરન્ટ ડિફરન્ટ રીતે જો સેવન કરશો તો તમારું વજન ઘટશે. હવે વજન ઘટાડવા માટે આપણા પાચન શક્તિને સ્ટ્રોંગ કરે એવું ઝીરો કેલરી ફૂડ એટલે સૌથી પહેલાં દૂધી આવે છે. દૂધી તમારા શરીરની કેલરી છે બાળે છે, કેલરી તમારા શરીરની બર્ન કરે છે અને તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. દૂધીમાં કેલરી શૂન્ય છે, સાથે દૂધીની અંદર ઘણા બધા એવા પોષક તત્વ છે, પરંતુ રોજ આપણને બાફેલી દૂધી, દૂધીનું પાણી, દૂધીનો જ્યુસ ભાવે નહીં. તો આજે આપણે દૂધીનો સૂપ બનાવીશું, પરંતુ દૂધીના સૂપની અંદર એક મુઠ્ઠી ચણાની દાળ એડ કરીને બનાવીશું, જેના કારણે એમાં પ્રોટીન તત્વ એડ થાય, ફાઇબર એડ થાય અને આપણું વજન એકદમ ઝડપથી ઘટે, આપણું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે. જે લોકો સ્પેશિયલી ડાયટ કરે છે એમના માટે આ રેસીપી છે. તો હવે કેવી રીતે આ દૂધીની રેસીપી બનાવવાની છે? આ વન ટાઈપ ઓફ સૂપ છે, પરંતુ બહુ સરસ મજાનું છે. આ દૂધીની દાળ કહીએ તો પણ ચાલશે. ઓકે, તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. ભરપેટ આ રેસીપી ચાહો એટલા વાર દિવસમાં ખાઈ શકો છો, પરંતુ યાદ રહે રોટી ભાખરી બિલકુલ નથી ખાવાનું. સવારે નાસ્તામાં પણ તમે લઈ શકો છો, બપોરના ભોજનમાં પણ ભરપેટ ખાઈ શકો છો અને રાત્રે ડિનરના ઓપ્શનમાં આ જ રેસીપી ભરપેટ ખાઈ શકો છો અને વજન ઘટાડી શકો છો. તમને સૌ કોઈને જાણીને નવાઈ લાગશે કે મેં એક મહિના કોઈ પણ યોગા કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર રોજ દૂધીની જ રેસીપી ખાઈને એક મહિનામાં 5 કિલો વજન રિસન્ટલી ઘટાડ્યું છે આ જ મહિને. તો હું આ રેસીપી બનાવું છું સ્પેશિયલ મારા ડાયટની છે, જે હું તમારી સાથે શેર કરું છું. તો અહીંયા 500 ગ્રામ દૂધી લેવાની, એક મુઠ્ઠી ચણાની દાળ લેવાની છે અને આ બંનેને પ્રેશર કુકરમાં સારી રીતે બાફી લેવાની છે. ચણાની દાળ કાચી પણ ન રહેવી જોઈએ અને દૂધી પણ કાચી ન રહેવી જોઈએ. બંનેને સમારી અહીંયા મેં પ્રેશર કુકરમાં બાફી લીધું છે. થોડું બાફવામાં આપણે નમક ઉમેરીશું તો થોડું મીઠું લાગશે. તો અહીંયા આપણે આ દૂધી ચણાની દાળ નથી, અહીંયા એકલી સ્પેશિયલ દૂધી જ વધારે રાખવાની છે. પાણીનો ભાગ કાઢવાનો નથી, પાણી વધારે રાખવાનું છે. ચણાની દાળ એક જ મુઠ્ઠી લેવાની છે. ઓકે, તો આ જે રેસીપી છે બહુ સરસ મજાની છે. તમારા શરીરની કેલરી પણ બાળશે, તમને ભૂખ પણ ઓછી લાગશે અને ખાસ કરીને જે લોકોને શુગર છે એમના માટે આ રેસીપી બહુ સરસ મજાની છે. અહીંયા 500 ગ્રામ દૂધી, એક મુઠ્ઠી ચણાની દાળમાં આપણે એક જ ચમચી તેલ લેવાનું છે. તેલ બહુ ઓછું લેવાનું, કારણ કે ઓછા તેલમાં જ આપણે ડાયટ રેસીપી બનાવવાની છે. તેલ આપણું ગરમ થશે એટલે કેવી રીતે આ દૂધી ચણાની દાળનું સૂપ બનાવવું એ હું તમને જણાવું છું. તો ખરેખર આ તમને ભાવશે.
મને એકલું બાફેલી દૂધી 2-3 દિવસ મેં ખાધી તો મને ચોથા દિવસે આમ કંટાળો આવે, ગળા નીચે ઉતરે નહીં. તો મને થયું કે ચલો હું ડિફરન્ટ રીતે થોડું સૂપ બનાવું છું. તો આ જે દૂધી ચણાની દાળનું જે સૂપ છે, જે સ્પેશિયલી વેટ લોસ રેસીપી છે, તે બહુ સરસ મજાની છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટ રેસીપી છે, ડાયટ રેસીપી છે. તમારા શરીરની અંદર કેલરી બાળે છે, તમારા શરીરની અંદર કેલરી ઓછી કરે છે. તેલ જેવું આપણું ગરમ થાય એટલે થોડી રાઈ ઉમેરવાની છે. રાઈ ઉમેરી આપણે વઘાર કરીશું. રાઈનું તડતડ બંધ થાય, રાઈ તતડી જાય પછી જ આપણે જીરું ઉમેરવાનું છે. આ રેસીપીની અંદર બહુ ઓછા મસાલાઓ એડ કરવાના છે, બહુ વધારે મસાલા નથી ઉમેરવાના. સાથે સાથે આ રેસીપી બહુ સરસ મજાની છે. તમારા શરીરની તમે ખાઓ એટલે પેટ ભરાયેલું રહે છે, તમને એવું લાગે છે નહીં કે તમને ભૂખ લાગે છે. સાથે દૂધીની અંદર રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ તમારા અંદરના અવયવોને સાફ કરે છે, તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ભૂખ લાગતી નથી, જેના કારણે તમારું વજન ઘટે છે. અને તમે 1 કલાક સુધી જીમમાં જાઓ, યોગા કરો છો અને જે કેલરી વાળે છે એ દૂધી બાળે છે, એટલા માટે દૂધી ખાવાથી કેલરી પણ મળે છે, કેલરી મળતી પણ નથી અને વજન ઘટે છે. એટલે જીરું એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં હળદર ઉમેરી દઈશું. હળદર ઉમેર્યા પછી આપણે જે દૂધી ચણાની દાળનું બાફેલું જે એક મેં સૂપ બનાવવા માટે જે લિક્વિડ તૈયાર કર્યું છે, જે પ્રવાહી તૈયાર કર્યું છે એ ઉમેરી દેવાનું છે. હવે આપણે નમક થોડું ઉમેરવાનું, થોડું બાફતી વખતે ઉમેર્યું હોય એટલે થોડું લાલ મસાલો, જે લાલ મરચું, અહીંયા થોડું કશ્મીરી મરચું, થોડું રેશમ પટ્ટો મરચું તીખાસ માટે, માઇનોર એક ચપટી આંગળીને મુઠ્ઠામાં આવે એટલો ગરમ મસાલો, જેના કારણે આપણું આ સૂપ ટેસ્ટી બને. તમે ચાહો તો વઘારમાં થોડું તજ અને તમાલપત્ર અને એક લવિંગ પણ ઉમેરી શકો છો. હવે આપણે 3થી 4 મિનિટ સુધી આમાં થોડું પાણી એડ કરશું અને ઉકળવા દઈશું. ઓકે, અને આમ જ મીડિયમ આંચે ઉકાળીશું એટલે દૂધી ચણાની દાળમાં મસાલા સેટ થાય, પોષક તત્વો જળવાઈ રહે. હવે અહીંયા 3થી 4 મિનિટ ઉકળી જશે એટલે આપણું આ સૂપ રેડી છે. દૂધીને ચાવી ચાવીને ખાવાની છે અને પ્રવાહી પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. રોટલી કશી જ વસ્તુ આની સાથે નથી લઈ શકતા. બપોરના ભોજનમાં આ રેસીપી સાથે થોડું અમથું દહીં અથવા છાશ લઈ શકાય છે. તો માત્ર 7 જ દિવસ કન્ટિન્યુ તમે આ પ્રયોગ કરો, 7 જ દિવસની અંદર તમારા શરીરના પોષક તત્વોની ખામી વગર, નબળાઈ આવ્યા વગર તમારું વજન ઘટે છે. કારણ કે ચણાની દાળ આપણા શરીરને પ્રોટીન તત્વ પૂરું પાડે છે, આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, આપણા સ્નાયુ મજબૂત કરે છે અને એમાં કેલ્શિયમ છે, પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, જે આપણા શરીરને વજન ઘટાડી નબળાઈ આપવા દેશે નહીં. તો એક વસ્તુ આપણા શરીરને કેલરી બાળી વજન ઘટાડે છે, તો બીજી વસ્તુ સામે આપણા શરીરને કસાવવાનું કામ કરે છે. તમે જીમમાં જાઓ છો, ડૉક્ટર જીમના કોચ તમને પ્રોટીન પાવડરની સલાહ આપે છે, એ શું માટે? તો કે તમારા સ્નાયુ મજબૂત થાય છે અને તમારી બોડી છે એ થોડી સ્લીમ થાય. તો અહીં આપણે એ જ વસ્તુ કરવાની છે. નિયમિત રીતે એક મુઠ્ઠી ચણાની દાળ અથવા આ જ વસ્તુમાં એક મુઠ્ઠી મગ ખાવાથી તમારા શરીરની અંદર પ્રોટીન તત્વ પૂરું પડે છે, તમારું શરીર કોઈ પણ કસરત વગર કસાય છે, મજબૂત બને છે. તો અહીં આપણે બંને રીતે આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. ભરપેટ દિવસમાં આ રેસીપી ખાઓ, ખાતા પીતા વજન ઘટાડો, ભૂખ્યા રહેવાની જરૂર નથી. આમાં તમે ઝીણી ઝીણી પાલક સમારી ઉમેરી શકો છો.
આ જ રેસીપીમાં તમે ક્યારેક મગ ઉમેરી શકો છો. આ જ રેસીપીમાં ક્યારેક તમે ફોતરાવાળી મગની દાળ ઉમેરી શકો છો, મોગર દાળ ઉમેરી શકો છો. આ જ રેસીપીમાં થોડી અડદની દાળ, પરંતુ દાળ મિક્સ કરવાની નથી. રોજ અલગ અલગ દાળ સાથે 7 દિવસ સુધી આ ડાયટ પ્લાન કરો. 7 જ દિવસની અંદર તમારું વજન ખરેખર કોઈ પણ પ્રકારની કસરત વગર, ટેન્શન લીધા વગર ચોક્કસ ઘટે છે. આ મારો પોતાનો અનુભવ છે. મેં વજન ઘટાડ્યું એટલે કહું છું. તો તમારું વજન નથી ઘટતું, ફિકર નોટ. આજથી જ તમે આ પ્રયત્ન કરો, તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને તમને રાહત મળશે.